Ahmedabad માં હાલ ઉનાળાના તાપની સાથોસાથ રોગચાળામાં પણ હાલ વધારો થઈ રહ્યો છે અને માર્ચ મહિનામાં જ Ahmedabad માં ઝાડા ઉલટીના 724 જેટલા કેસ નોંધાઈ ચૂક્યા છે. આ સાથોસાથ કમળાના 164 અને ટાઇફોઇડના 402 કેસ નોંધાયા. કોલેરાના પણ Ahmedabad શહેરમાં 12 કેસ છે. મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો પણ સતત વધ્યો છે. જાન્યુઆરીની વાત કરીએ, જાન્યુઆરીથી 30 માર્ચ સુધીમાં Ahmedabad શહેરમાં ઝાડા ઉલટીના 1510 કેસ નોંધાયા હતા અને જ્યારે આ જ સમયગાળા દરમિયાન કમળાના 566ની સાથે ટાઇફોઇડના પણ 909 કેસ નોંધાયા છે. Ahmedabad માં હાલ ઉનાળાના તાપની સાથોસાથ રોગચાળામાં પણ હાલ વધારો થઈ રહ્યો છે અને માર્ચ મહિનામાં જ Ahmedabad માં ઝાડા ઉલટીના 724 જેટલા કેસ નોંધાઈ ચૂક્યા છે. આ સાથોસાથ કમળાના 164 અને ટાઇફોઇડના 402 કેસ નોંધાયા. કોલેરાના પણ Ahmedabad શહેરમાં 12 કેસ છે. મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો પણ સતત વધ્યો છે. જાન્યુઆરીની વાત કરીએ, જાન્યુઆરીથી 30 માર્ચ સુધીમાં Ahmedabad શહેરમાં ઝાડા ઉલટીના 1510 કેસ નોંધાયા.